તો આ વખતે ખેડૂતો શું જોઈને વોટ આપશે?
હવે એ તો ભાજપને જ આપે ને.
ભાજપને. કેમ ભાજપને?
મોદીને જોઈને આપે.
સરકાર સારી છે એટલે
હે,
સરકાર સારી છે.
સરકાર સારી છે.
સરકાર હારી.
જ્યાં જોઈને ઊભા હોય, રાતના 12 વાગે બૈરાવ જાય તો ઉપાધિ નહીં જાય. ગમે ત્યારે બૈરા રાતે 11, 1 વાગે 2 વાગે નીકળ્યા હોય તો કાંઈ ચિંતા, ગુંડાગીરી મટી ગઈ.
ગુંડાગીરી મટી ગઈ.
અચ્છા,
અમરેલી.
અમરેલીના જ છો. તો અમરેલીના તો તમારા જે જૂના જૂના નેતા હોય તો રાજકોટ જતા રહ્યા.
તો રાજકોટ જતા શું કામના? પણ આ નારાયણભાઈને મૂક્યા તઈ કે રેલવે આવશે, હવે પાછું મૂક્યું કે આ રેલવે લાવશે.
હા
હવે એક તો ગયા ગયા 10 વર્ષ શીખી રહે તો આપણે જ કહેતા હીરા ગો બે બે મહિના શીખી રહે, બીજો જાય બીજે, એમ આ શીખી રહેતા બીજો આવે.
હા હા,
જેની બેનને ઓળખી, એ ભણેલી છે, આ અભણ છે, એટલો ફેર છે.
ઓકે. તો હે, હા, બાકી કાંઈ ફેર નથી.
નહીં.
અચ્છા, તો દમદાર કોણ લાગે છે?
દમદાર તો આ પબ્લિકનો કાંઈ જો ને ભાઈ, ઈ છે કોંગ્રેસનો માણસ કે વડાપ્રધાન મોદી જોઈએ, હવે શું કરવું?
અમરેલીમાં તો જોઈએ એવો વિકાસ તો થયો જ નથી. જ્યાં બ્રોડગેજ રેલવે આવી જોઈએ આવી નથી અને ઘણા કામો બાકી છે.
સરકાર.
સ્થિતિમાં તો એવું છે, વરસ સારા થાય છે એટલે સારી છે.
હમ
પહેલાં વરસ નબળા થતા, ઓછો વરસાદ થતો તો ખેડૂતોની સ્થિતિ નબળી હતી. અત્યારે વરસાદ વધારે થાય છે. બાકી કોઈ સરકાર કાંઈ કરી દે અને ખેડૂતોની સ્થિતિ સારી થાય એવું તો નથી.
એવું કઈ નથી મહેનત.
કાંઈ ઘટતું નથી. કુદરત પાસે ઘટાયો પાછું, એ કુદરતના હાથમાં છે આ બધું, સરકારના હાથમાં કાંઈ નથી.
હા
આ બધો કરતો હરતો કુદરત છે.
હા,
પણ
તો તમે તો કહી દો, તમને કોણ જોઈએ છે પ્રધાનમંત્રી?
અરે પ્રધાનમંત્રી તો આપણો આખો દેશ છે ભાઈ, આમાં કોને ખબર કોણ લાવે ઈ?
હા, તમને તો કોઈ તો ગમતું હશે ને?
અમે પહેલેથી એકમાં સહી, કાંઈ ફેરવા થોડા કાંઈ બાપ.
કેમાં છો?
અમે કોંગ્રેસમાં પહેલેથી.
અચ્છા.
હા.
ખેડૂતોને જ્યારે સિઝન આવે ને ત્યારે જ ખેડૂતોને ભાવ મળતા નથી, પછી પાછળથી ભાવ થાય તો એ શું કામના? ખેડૂતોને દાખલા તરીકે દિવાળી ઉપર કપાસ કે સિંગના ભાવ મળતા નથી. કે સરકાર એની રીતે મદદ કરે છે ટેકાના ભાવથી, પણ જોઈએ એટલું બધા ખેડૂતોને લાભ મળતો નથી.
નમસ્કાર, અમરેલી માર્કેટ યાર્ડમાં આવી ગયા છીએ અને મારી સાથે ખેડૂતો પણ છે, વેપારીઓ પણ છે. તો ચૂંટણીની તો વાતો તો કરવી જ છે, પણ સાથે સાથે એ લોકોને રોજિંદા જીવનમાં શું તકલીફ પડે છે, એમની સમસ્યાઓ શું છે, એમની અપેક્ષા શું છે, એ સમજવું છે. ખેડૂતોથી સ્ટાર્ટ કરીએ છીએ. આપનું શું નામ છે?
ઈશ્વરભાઈ નામ છે.
અને ઈશ્વરભાઈ, શેની ખેતી કરો આપ?
કપાસ, ધાણા, જીરું.
કપાસ, ધાણા. અચ્છા, તો ખેડૂતોની સ્થિતિ અત્યારે કેવી છે?
ખેડૂતોની સારી છે.
સારી સ્થિતિ છે. ભાવ મળી રહી છે?
ભાવ અહીંયા અમરેલીમાં સારો મળે.
મળે છે સારો.
હા,
અચ્છા, બીજી કોઈ સમસ્યા ખરી ખેડૂતોને?
નહીં.
બીજી કોઈ સમસ્યા નથી.
કઈ જ નહીં. પાણી પહોંચી ગયા બધે?
હા.
બધે બધે.
બધે પહોંચી ગયા. તો આ વખતે ખેડૂતો શું જોઈને વોટ આપશે?
હવે એ તો ભાજપને જ આપે ને,
ભાજપને. કેમ ભાજપને?
મોદીને જોઈને આપે.
સરકાર સારી છે એટલે
હે,
સરકાર સારી છે.
સરકાર સારી છે.
સરકાર સારી છે. અહીંયા અમરેલીમાં કેવા કામ થયા?
સારા ત્યાં.
આમ તો ખેડૂતોની સમસ્યા હોય કે કાં તો પાણી આવતું નથી, લાઇટ નથી હોતી, કાં તો ભાવ નથી મળતા, તો એવી કોઈ સમસ્યા ખરી અહીંયાના ખેડૂતોને?
ના ના, કોઈ સમસ્યા નથી,
એ ગામ હોય ને પાંચ હોય,
હે,
એવા તો હાલ્યા જ કરે.
કોઈ સમસ્યા નથી.
ગામ હોય ને પાંચ હોય, બધાય ન હોય
હા, એ બધાને મળે છે.
અચ્છા, હા.
એવું બોલવાવાળા હોય. બાકી સરકાર સારી છે.
બાકી ખેડૂતોને શું જોઈએ, શું અપેક્ષા છે ખેડૂતોની?
બા પાણીની હતી આવી ગયું, લાઇટ આવી ગઈ, ભાવ સારો આપ મળે
આવી ગયો.
ભાવ
ભાવ સારા મળે,
છે, બીજું શું હોય એમ.
સારા આપે.
ઉત્પાદન આવે, ભાવ સારા મળે,
બસ.
હે, મળે છે.
ભાવ સારા મળે. અમરેલીમાં ભાવ ના સારું મળે બધા.
વેપારીઓ કહે છે બધા ભાજપ વાળા છે.
હા હા,
હે, તમે બધા ભાજપમાંથી કાર્યકર્તાઓ છો કે ખાલી તમને ગમે છે ભાજપ?
હા, ભાજપના. નહીં નહીં, ગમે ભાજપ, બાકી કાર્યકર કાંઈ નથી. અમે
અચ્છા, ભાજપ ગમે.
ભાજપને મત આપીએ,
હે,
મત દઈએ,
મત દઈ ભાજપને, કોઈ નહીં.
અમે કાર્યકર્તા કોઈ નથી,
અમે
અચ્છા, તો ભાજપ
અમે ખેડૂત
વેપારી છીએ.
કેમ ગમે આટલું?
છીએ.
આ ભાજપનું કામ સારું છે.
કામ હારા કરે એટલે, સારા કામ કરે એટલે.
જ્યાં જોઈને ઊભા હોય રાતના 12 વાગે બૈરાવ જાય તો ઉપાધિ નહીં જાય. ગમે ત્યારે બૈરા રાતે 11, 1 વાગે 2 વાગે નીકળ્યા હોય તો કાંઈ ચિંતા, ગુંડાગીરી મટી ગઈ.
ગુંડાગીરી મટી ગઈ.
અચ્છા, ખેડૂતોની સ્થિતિ બદલાઈ આટલા વર્ષોમાં?
હા, ખેડૂતો બધા ભાઈ ઓલા ઘરે ઘરે ફોર વ્હીલ છે.
હે,
પછી તો જે વર્ષ જોઈએ એવું મળી રહે ને.
હા,
પછી તો કરોડપતિ થવું હોય નસીબમાં ન હોય શું મળે?
હે,
હે, ભલે લોન ઉપર હોય પણ ટ્રેક્ટર, ફોર વ્હીલ, પછી જાહો દલાલ.
બધું સારું છે એવું કેવું છે તમારું?
બહુ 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 સરસ.
અચ્છા, તો પ્રધાનમંત્રી તરીકે કોને જુઓ છો?
મોદી મોદી
વડાપ્રધાન?
મોદી મોદી એટલે મોદીનું કામ સારું છે.
અને કેમ મોદી? કાકા કે સાનિયા મિર્ઝા.
મોદીનું કામ સારું છે જ્યાં જોઈને.
સારું છે. અચ્છા, તો આ વખતે ઉમેદવારને ઓળખો છો અમરેલીના?
હા, અમરેલી
અમરેલા નથી, અમે
અમે અમરેલીના
અમે
પાલીતાણાના.
નથી, અમે પાલિતાણા ડિસ્ટ્રિક્ટના ખેડૂત છે.
પાલીતાણા તાલુકો,
પાલીતાણાના છો.
હા હા, અમે તો આ ધાણા
અચ્છા, તો તમારે ભાવનગર લાગતું હશે?
હા, ભાવનગર લાગે, ભાવનગર લાગે.
લઈને આવ્યા હતા,
અચ્છા,
અમારે પાલીતાણા તાલુકો, જિલ્લો ભાવનગર.
પાલીતાણા.
અમે તો આ ધાણા વેચવા આવ્યા હતા,
હા,
હા.
એ વેચાઈ ગયા.
તો ત્યાં કેવી સ્થિતિ છે?
ન્યાય સારું.
ન્યાય સારું છે, ન્યાય કે ભાજપ
ત્યાં કોણ જીતશે?
ભાજપ.
જ તે.
ભાજપ જીતશે. અચ્છા, અને અહીંયા અમરેલીના કોઈ છે ખરી? અહીંયા કોઈ ખેડૂત? આ બધા વેપારીઓ અમરેલીના છે. અચ્છા, તમે ક્યાંના છો?
હે, ગામડેથી આવો, કાઠમાંથી, કાઠમાં ગામ, મોટા આકડિયા પા, અમરેલી તાલુકાનું.
તમે ક્યાંના છો કાકા? ક્યાંથી? એ ક્યાં આવ્યું? મોટા આંકડિયા, અમરેલી તાલુકા આવે ને? તો તમે કહો મને, અમરેલીમાં શું બદલાવ આવ્યો 5 વર્ષમાં, શું કામ થયા?
કામ તો ઘણા થયા છે, પણ ખાસ કરીને તો અમારે તો ગામડામાં જે કામ જોઈએ એ જોવાનું હોય, સિટીમાં તો થતા જ હોય.
હમ હમ ગામડાઓમાં થયા કામ?
હા, ગામડાઓમાં તો થયા છે.
ખેડૂતોની સ્થિતિ બદલાઈ કાકા?
હા, ખેડૂતોમાં જ્યારે લાઇટ દિવસની કરી એ સારું છે,
હા,
હમ
બાકી થોડીક પાણીની સમસ્યા તો છે જ.
છે જ. અચ્છા, ઉમેદવારને ઓળખો આ વખતે તમે?
હા, ઉમેદવારનો તો અહીંયા તો અમે તો કોંગ્રેસમાં છીએ એટલે જ જેની ઠુમર છે.
તમે કોંગ્રેસમાં છો એટલે કોંગ્રેસ જોઈને વોટ આપો કે કાર્યકર્તા છો?
અને કામ તો બધા ભાજપવાળા કહે છે સારા થયા છે.
ખેડૂત છે બધા.
હા, ભાજપ વાળા કે કામ હારા થયા પણ વોટ કોંગ્રેસને આપીશું એવું.
હા હા, એવું છે. સારું.
અને કેમ કોંગ્રેસ ગમે આટલું?
હા, એ તો જે જેને જેવું માઇન્ડ હોય એ પ્રમાણે ગમે. હવે એ તો
અચ્છા, પહેલાના સમયમાં અને અત્યારના સમયમાં ખેડૂતોની સ્થિતિ કેવી છે? પહેલાની સરકારમાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી.
ખેડૂતોની સ્થિતિમાં તો એવું છે, વરસ સારા થાય છે એટલે સારી છે. પહેલાં વરસ નબળા થતા, ઓછો વરસાદ થતો તો ખેડૂતોની સ્થિતિ નબળી હતી. અત્યારે વરસાદ વધારે થાય છે. બાકી કોઈ સરકાર કાંઈ કરી દે અને ખેડૂતોની સ્થિતિ સારી થાય એવું તો નથી.
એવું કઈ નથી, મહેનતથી થાય છે.
હા, એ તો.
અચ્છા, યોજનાઓ પહોંચે છે ખેડૂતો સુધી? સરકારની જે યોજનાઓ હોય છે,
આ બધી પહોંચી જાય, બધી.
પહોંચી જાય.
ખાતામાં પૈસા આવે છે?
હા, આવી જાય છે.
બધે ખાતા પૈસા આવી જાય.
આવે છે. અચ્છા, અને માવઠું પડે ત્યારે સર્વે ને બધું થાય છે?
આ બધું સર્વે કરવા આવે.
સર્વેના પૈસા આવ્યા?
હવે અમુકને આવે એમ, આમાં તો બધું અમુકને ન આવે,
આમાં ન આવે.
એવી નુકસાની એમ,
બધાને ન આવે. હાલો,
હે?
જેવી નુકસાની એ પ્રમાણે આવે ને એમ. હવે આપણે કાંઈ નુકસાન ન આવે તો આપણે ક્યાંથી આવે?
ના ના, અહીંયા હું ઓલો વીડિયો ઉતારે ઘડી મૂકી દે ફોન.
સર્વે કરવા તો બરોબર.
હા, એટલે સર્વે થાય છે ખરી.
હા, સર્વે થાય.
અચ્છા, તો તમને શું જોઈએ છે એમ કે સરકાર કેવા કામ આગળ જતા કરવા જોઈએ ખેડૂતો માટે?
ખેડૂતો માટે કરે છે એવા કામ કરે, બીજું શું ને? પાણી છે, લાઇટ છે, બધું સારું અને કાંઈ ઘટતું નથી.
બધું સારું જ છે, કઈ ઘટતું નથી.
કુદરત પાસે ઘટે પાછું, એ કુદરતના હાથમાં છે આ બધું, સરકારના હાથમાં કાંઈ નથી.
હા
આ બધો કરતો હરતો કુદરત છે.
હા,
પણ અત્યારે ભાવ તાલ સારા મળી રહે એટલે હાલ્યા કરે. હવે
બાકી હાલે, ગુજરાન હાલી જાય.
ગુજરાત હાલે.
શું નામ છે આપનું?
રાજુભાઈ સતાસિયા.
અને રાજુભાઈ, વેપારી છો તમે?
હે,
વેપારી છો? અચ્છા, તો માર્કેટ યાર્ડમાં કેવો માહોલ હોય છે એમ?
માર્કેટમાં કેવી રીતે કેવો માહોલ એટલે?
એટલે ખેડૂતો અહીંયા આવે તો જ્યારે માવઠું ને બધું પડ્યું હોય ત્યારે એમને ભાવ ભાવ મળી રહે છે બધું?
હા, અને માર્કેટ યાર્ડ સપોર્ટ કરે છે એમાં.
સપોર્ટ કરે છે.
કાંઈ તું ખેડૂતોને કાંઈ નુકસાન હોય, મુશ્કેલી પડતી હોય તો માર્કેટ યાર્ડ પૂરો સપોર્ટ કરે છે.
કરે છે. અચ્છા.
અને અમરેલી ગામમાંથી માર્કેટ યાર્ડ અહીંયા આવ્યું એટલે સારું છે બધાને, મોટું જગ્યા મોટી છે, એને લીધે બધા વેપારીઓને સારું કામ, વ્યવસ્થિત કામ થઈ શકે.
હમ
ખેડૂતોને અકળાશ બિલકુલ ન પડે, દરવાજા બંધ કરી દેવા પડતા એ પોઝિશન બધું જતું.
પહેલા એવી હતી સ્થિતિ?
પહેલાં એવી સ્થિતિ ગામમાં યાર્ડ હતું ત્યારે હતું.
અચ્છા, તો કેવો વિકાસ કેવો થયો અમરેલીમાં?
અમરેલીમાં તો જોઈએ એવો વિકાસ તો થયો જ નથી.
હમ
જ્યાં બ્રોડગેજ રેલવે આવી જોઈએ આવી નથી, અને ઘણા કામો બાકી છે.
હમ જેવા કે કયા કયા કામ બાકી છે?
જેવા મોટી હોસ્પિટલ નથી સારી, એ થવી જોઈએ.
હમ
શિક્ષણ માટેની કોઈ એન્જિનિયરિંગ કોલેજ છે પણ સરકારી એન્જિનિયરિંગ કોલેજ થવી જોઈએ, સરકારી મેડિકલ કોલેજ થવી જોઈએ કે લોકોને ફ્રી શિક્ષણ આપી શકે.
હમ હમ એટલે કામ હજી ઘણા બાકી છે અહીંયા.
કામ ઘણા બાકી છે.
તો આ વખતે શું લાગે છે અમરેલીનો મિજાજ? કારણ કે ઉમેદવારો તો તમારા માટે બંને નવા જ છે.
બે નવા જ છે, પણ એ તો લોકો શું કરે એ તો કેમ ખબર પડે.
તમે શું જોઈને વોટ આપો?
અમે તો ગામનું કામ કરે અને ગામને કાયમિક મદદ કરે એવા લોકોને મત અપાય.
તમને એવું લાગે છે કે દમદાર છે વધારે?
અત્યારે તો બંને સરખા છે, હા,
બંને સરકાર છે. અચ્છા, વેપારીઓને શું જોઈએ? સરકારે કયા પ્રકારના કામ કરવા જોઈએ, કેવી યોજનાઓ લાવવી જોઈએ? કોઈની બી સરકાર બને.
વેપારીઓને તો જીએસટીમાં સરળીકરણ એકદમ હોવું જોઈએ. પછી અમારે તો યાર્ડમાં ઘણી સવલતો છે, પણ છતાં વધારાની સવલતો કોલ્ડ સ્ટોરેજ થાય તો લોકોને મુશ્કેલી દૂર થાય. અને જગ્યા હજી આ સાંકડી પડે છે, તો અમારે યાર્ડે બીજી જગ્યાએ લીધી છે, એટલે હા, મોટું બનશે તો 4-6 મહિનામાં મોટું બની જાય.
હજી મોટું બનાવવાની જરૂર છે. અચ્છા, એટલે કેટલા ગામ ને કેટલા આસપાસના શહેરવાળા આવતા હશે અહીંયા?
અહીંયા અમરેલી તાલુકાના 74 ગામ છે, એનો બધા ખેડૂતોનો માલ તો આવે જ, બાકી તો આખા જિલ્લાનો માલ આવે. બાકી તલની સિઝનમાં તો ઠેઠ મેંદરડા, તાલાળા એના તલય આવે.
જુનાગઢથી બી આવે. અચ્છા અચ્છા, મુખ્ય સિઝન કઈ કઈ હોય અહીંયા?
હા, જુનાગઢથી આવે. મુખ્ય સિઝન સિંગ આવે અને પછી સિંગ અને કપાસ એકસાથે ડિસેમ્બર મહિનામાં શરૂ થાય દિવાળી પછી, અને પછી માર્ચ મહિનામાં ઘઉં, ચણા, જીરું, રાઈ, ધાણા, અને પછી મે મહિનામાં પાછા તલની સિઝન શરૂ થાય.
ડિસેમ્બરમાં આવે. હમ હમ અચ્છા, તમે વેપારી છો પણ તમે સતત ખેડૂતો સાથે રોજના રોજ જોડાયેલા હોય, એટલે રોજ મળવાનું થતું હોય. તમને શું લાગે છે કે ખેડૂતોની સ્થિતિ હવે કેવી છે? કારણ કે પહેલા તો સ્થિતિ જેવી હતી, અત્યાર સુધી મેં જેટલા ખેડૂતોને સાંભળ્યા, ઘણી બધી સમસ્યાઓ છે કે જેનું હજી એટલું બધું નિરાકરણ નથી આવ્યું.
ખેડૂતોને જ્યારે સિઝન આવે ને ત્યારે જ ખેડૂતોને ભાવ મળતા નથી, પછી પાછળથી ભાવ થાય તો એ શું કામના?
હમ હમ
ખેડૂતોને દાખલા તરીકે દિવાળી ઉપર કપાસ કે સિંગના ભાવ મળતા નથી.
હમ
કે સરકાર એની રીતે મદદ કરે છે ટેકાના ભાવથી, પણ જોઈએ એટલું બધા ખેડૂતોને લાભ મળતો નથી,
હમ એટલે ખેડૂતોની સ્થિતિ હજી એટલી ઉપર નથી આવી.
ખેડૂતોને પૂરતા ભાવ મળતા નથી.
અચ્છા, તમને શું જોઈએ, કેવી સરકાર બનવી જોઈએ?
સરકાર ખેડૂતોને
અમે બેઠા અમારા એટલે જ આવા. આવે આવે આવે.
ટેકાના ભાવ એમએસપી ટૂંકમાં કાયમી લાગુ કરવી જોઈએ. એમએસપીથી નીચે ભાવ જવાનો જોઈએ તો, અને જાહેર હરાજીમાં સરકાર લેવા આવે તો ખેડૂતોને 10-20 રૂપિયા વધારે ભાવ મળે.
હમ હમ અચ્છા, તમે કોને જુઓ પ્રધાનમંત્રી તરીકે?
અને મંત્રી તરીકે નરેન્દ્ર મોદી આવે છે,
નરેન્દ્ર મોદી. અને કેમ નરેન્દ્ર મોદી?
એમણે ઘણા કામ કર્યા છે અને એ જ સ્થિર શાસન લાવી શકે,
હમ હે
એ સ્થિર શાસન લાવી શકશે.
અચ્છા, આમને બોલે છે ને, આમને પૂછતા આઈએ. શું નામ છે આપનું?
બધાને શીખવાડતો જ
અચ્છા, નામ તો બોલો, શું છે?
આપણે ના, આપણે જ બોલાય જાય ભાઈ, ના ભાઈ ના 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 અમરેલી.
સારું, ક્યાં ના છો એ કહી દો. અમરેલીના જ છો. તો અમરેલીના તો તમારા જે જૂના જૂના નેતા હોય તો રાજકોટ જતા રહ્યા.
તો રાજકોટ જતા શું કામ ના, પણ આ નારાયણભાઈને મૂક્યા તઈ કે રેલવે આવશે, હવે પાછું મૂક્યું કે આ રેલવે લાવશે.
હા
હવે એક તો ગયા ગયા 10 વર્ષ શીખી રહે તો આપણે જ કહેતા હીરા ગો બે બે મહિના શીખી રહે, બીજો જાય બીજે, એમાં આ શીખી રહેતા બીજો આવે.
હા હા હા, તો એને પહેલા ઓળખતા હતા તમે ભરત સુતરિયાને?
<laughs> કોને? હા, એ અમારે જીન હતું એને, અને હજી બેંકના બાકી છે પૈસા.
હા હા.
એ આપણો એટલે વાદ્ય
અચ્છા, બીજા નેતાને ઓળખો? જેનીબેનને ઓળખો?
જેની બેનને ઓળખી, એ ભણેલી છે, આ અભણ છે, એટલો ફેર છે.
ઓળખે તો હે? હા, બાકી કઈ ફેર નથી.
નહીં
અચ્છા, તો દમદાર કોણ લાગે છે?
દમદાર તો આ પબ્લિકનો કાંઈ જો ને ભાઈ, ઈ છે કોંગ્રેસનો માણસ કે વડાપ્રધાન મોદી જોઈએ. હવે શું કરવું?
કોણ કોંગ્રેસનું છે?
જો
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જોઈએ છે.
એને નહીં, ઓલા ભાઈ કીધું કોંગ્રેસના જ વાળા હતો.
હા, અચ્છા, તો એવું કેમ?
હવે એ તેને ખબર હોય ને, એ કે પકડી જાય મોદી સાહેબ પાછા.
એમ થોડી પકડવા આવે તો કોઈને આજ લગી પકડ્યા?
લે લે આગળ લઈ ગયા બધા, લઈને જ જતા.
હે, કોને લઈ ગયા?
આ બધા જેટલા છે એના આવું ઊંધું બોલ્યો નથી, લીધો નથી.
અચ્છા, તમને એવો ડર છે?
અમને કાંઈ ડર નથી.
હા, તમને શું જોઈએ, કેવી સરકાર હોવી જોઈએ?
આપણે સરકાર તો બધી જે ખેડૂતના પૈસા મળે ભાવ, શું કેવું તારું?
હમ હમ મળે છે અત્યારે ભાવ?
નહીં, હવે તો ઇન્ટરનેશનલ આખું થઈ ગયું બેન, એમાં કોઈ ન હાલે.
નથી મળતા.
પણ એમએસપી છે ને જાહેર હરાજી માલ લેવો જોઈએ કે ભાઈ અહીંયા સરકાર બોલતી જાય અમારે આનો આ ભાવ, એટલે વેપારી 10 રૂપિયા હાલે કે ને એની માથે.
હમ હમ હમ
ઓલામાંથી કે 50 મણ લેવું લખાવી દેજો, જે 50 મણ જાય, બીજું કાંઈ ન જાય એમ.
હમ અચ્છા, ખેડૂતો માટે સરકારે હવે શું કરવું જોઈએ, કેવી યોજનાઓ લાવવી જોઈએ બીજા?
એ તો ખેડૂતને ખબર હોય ને બેન, એ આપણે અમારે વેપારી હોય, અમારે વેપારીને ખાલી જીએસટી હોય, એક જીએસટી હોવો જોઈએ, બીજા એ ટીડીએસ ને ઓલું ને ઓલું ન હોવું જોઈએ.
તમે તો વેપારી છો. હા હા. અચ્છા, બહુ કોમ્પ્લિકેટેડ વસ્તુઓ ના હોવી જોઈએ, સરળ થઈ જવું જોઈએ.
હા, સરળ થઈ જવું જોઈએ, આમાં થાકી ગયા.
હમ હમ તો તમે તો કહી દો, તમને કોણ જોઈએ છે પ્રધાનમંત્રી?
અરે પ્રધાનમંત્રી તો આપણો આખો દેશ છે ભાઈ, આમાં કોને ખબર કોણ લાવે એ.
હા, તમને તો કોઈ તો ગમતું હશે ને?
અમે પહેલેથી એકમાં છે, કાંઈ ફેરવા થોડા કાંઈ બાપ.
કેમાં છો?
અમે કોંગ્રેસમાં પહેલેથી. હા,
અચ્છા, તો કોને જોવો છો પ્રધાનમંત્રી? રાહુલ ગાંધી છે, હવે તો બધા વિપક્ષ ભેગા થઈ ગયા છે.
એમાં કાંઈ ખબર ન પડે આપણે.
નો ખબર પડે.
નહીં, એ તો આખો દેશ છે ભાઈ.
હા, અહીંયા હું જોઈને આપશો વોટ?
કેમ
અહીંયા હું જોઈને વોટ આપશો અમરેલીમાં?
આ આમ પહેલેથી કોંગ્રેસમાં દીધા કરી.
હા, જે આવે ઉમેદવાર એ.
હા.
અચ્છા, શું નામ છે તમારું?
ભીખુભાઈ કેશુભાઈ સાવલિયા, ગામ મારું નવી હળિયાદ.
નવ્યા. અને કયા કયા પાક લો તમે?
હવે કપાસ વાવ્યો હતો, કપાસ બગડી ગયો એટલે પછી એ કપાસ કાઢીને ઘઉં વાવ્યા હતા.
હમ હમ અને બીજા?
એટલે બીજો સોયાબી હતા, એના ઘઉં વાવ્યા હતા. એટલે ઘઉંમાં ઈળું આવી તે ઘઉં 20 મણ ત્યાં વીઘે, એટલે પાક નિષ્ફળ ગયો થોડોક ઘણો.
હમ નિષ્ફળ ગયો.
હા, નહીં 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 નહીં, ઈળું આવી ગઈ કપાસમાં, એટલે ઘઉંમાં એ કંઈ ન થાય ને શાળો પાકમાં.
તો સર્વે બર્વે થયો? હા.
ચોમાસું પાક તો કપાસ હતો એ બગડી ગયો એટલે કાઢી નાખ્યા, ઘઉં વાવ્યા હતા.
હમ
અને ઓલો ઘઉં વાવ્યા ને એમાં પાછું ઉગી રહ્યા ને તે ઈળું આવી ગઈ, એટલે એમાં ઉતારો ઓછો બેઠો.
હમ હમ
50 મણનો ઉતારો છે એને બદલે 20 મણ થયો.
20 મણ જ બેઠો. અચ્છા, તો નુકસાન કેટલું થયું?
હા, 20 મણ નુકસાન તો 30 મણનું નુકસાન થયું વીઘે.
30 મણનું નુકસાન.
હા હા,
અચ્છા, તો ખેડૂતોને શું જોઈએ? ખેડૂતોની સ્થિતિ અત્યારે કેવી છે?
પરિસ્થિતિ કઈ રીતે નબળે, પાણી નથી અત્યારે, બોરમાં પાણી વીઆઈ ગયા. હવે બીજું તો હવે વાવણી થાય ત્યાર પછી વાવેતર થાય.
હમ
એટલે ઓણ કપાસ નથી વાવવો, ઓણ સોયા વાવવા.
હમ.
એ થોડુંક અમને 10 મણ 20 મણ એમાં મજૂરી મળે.
અચ્છા, આટલી બધી સરકારો બદલાઈ તો ખેડૂતોની સ્થિતિ બદલાઈ?
હા, નહીં નહીં, નથી બદલાણી કાંઈ, એમાં મજૂરી જ કરવાની રહી.
હમ
બહુ નબળી સ્થિતિ છે. ઓણ વરામાં 50% વરા નથી થયું પૂરું.
હમ
લ્યો ને, હવે તો કપાસ વાવ્યો તો 5 મણ ને 10 મણ થયો, એથી વધારે થતો નથી.
હમ.
બગડી ગયો તો વરસાદ થયો ને ફાલ ખરી ગયો બધો.
ભાવમાં નહીં.
ભાવમાં કાંઈ છે નહીં, ભાવ નથી.
ભાવ નથી મળતા?
પણ અટાણા 500 રૂપિયાના મણ ઘઉં ગયા, ટુકડા હતા.
500 રૂપિયા મણ ઘઉં, બોલો.
હા, 700 રૂપિયા હોવો જોઈએ, એને બદલે 500 રૂપિયા આવ્યા.
અને
હવે હું એમાં અમારા વરા કાઢવું કેમ?
હમ.
હા હા હા, 1200 રૂપિયા.
કપા 1000થી 1500 1200 રૂપિયા સુધી જાય. 1000થી 1200 રૂપિયા કપાસ છે અત્યારે.
કપાસ એટલું છે.
હા, અને 5થી 10 મણ કપાસ થયો છે.
હા
અચ્છા, તમને ખબર ચૂંટણી નજીક આવે છે?
હા, 7 તારીખની વાત થઈ છે.
એટલે તો આવે જ છે ને.
હવે અમને ખેડૂત ત્યાં વાડીએ ખબર હોય કે આ મતદાન આજ કરવાનું, તેથી જાવ.
ચાલશે. શું જોઈને વોટ આપશો?
હા, બીજું હવે હું આમાં તો પાક તો એવું હાવ દેતા છું, એમાં અમે દેવું.
તમારી અપેક્ષા નહીં કઈ કે આ સરકાર આવશે તો આ બદલાશે?
હા, અમને તો બે સરકાર, કોંગ્રેસ એ હારી છે ને આ હારી, પણ કાંઈક આપે તો થાય, નકર તો શું કામ નહીં.
હમ. અચ્છા, યોજનાઓ પહોંચી?
એવું છે, એવું કાંઈ નથી ત્યાં ગામડે, કાંઈ મળ્યું નથી બાબા.
હું યોજના કાંઈ આવતી નથી. યોજના તો આવતી જ નથી, બધા લઈ જાય છે યોજના.
અચ્છા,
ધારાસભ્ય ને એ આવે, કઈ યોજના કોઈ આવતું જ નથી.
કોઈ દી કોઈ નેતા ગામડે આવ્યો નથી, કોઈ દી ક્યાંય અમારે હળિયાદ ગામમાં કોઈ દી આવ્યો નથી નેતા.
કોઈ નેતા નથી આવ્યો? હમ
લ્યો ને.
અત્યારે મોત છે એટલે લેવા આવી છે બધાય, ત્યાં લગી કોઈ આવવાનું નથી.
હા, અને મત ચૂંટણી થઈ જાય પછી જે સીતારામ, 5 વર્ષ સુધી સામું નહીં જોવે કાંઈ.
મત હારું દોડશે અત્યારે. કોઈ રસ્તા
હું ગામમાં છે રસ્તા હારા કરવા કે બ્લોક ગામમાં નાખવા બજારોમાં, એ કાંઈ નહીં.
હમ.
સહાય કેવી મળે ખેડૂને, કાંઈ નહીં. બિયારણ જો હમણાં વાવણી થાય, બિયારણ બધાય ખેડૂત લેવી નહીં પડે, તો પછી હું વાવવું કયો પૈસા વગરનું?
લેવી પડશે. અચ્છા, ઓલા ખાતામાં પૈસા આવતા હોય ખેડૂતના અહીંયા આવે છે?
હા, એ આવે, ખોટું ન બોલે.
હે?
અમુકને બંધ થઈ ગયા હોત, અમુકને તો બંધ હોત થઈ ગયા.
શું? બંધ થઈ ગયા?
તઈ
અચ્છા, તો તમને આવ્યા છે?
હવે એ ખબર ન હોય ને.
મારે નથી આવતા.
એટલે અમુક ખાતામાં આવે છે, એટલે અમુક બંધ થઈ ગયા.
હે,
અચ્છા, તો બીજી કઈ કઈ ખેડૂતોને સમસ્યાઓ છે?
આ બિયારણના પૈસા છે ને ક્યાંથી લેવાય એવું છે, બીજું કાંઈ એ બાપાને નહીં કાંઈ યાદ.
બીજી સમસ્યા કઈ કઈ ખેડૂતોને?
એટલે બીજું તો નહીં ને કંઈ.
ખબર નથી તમને? અચ્છા.
હેલો.
અત્યારે ખાતર બાતર કાંઈ મળતું નથી.
હમ
જે જતું જીવન જરૂરિયાત વસ્તુ નથી મળતી.
હમ.
બીજું શું કરવાનું તો?
અચ્છા, ખેડૂત આટલા બધો પરિશ્રમ કરે, આટલા બધા પૈસા નાખે, બધું જ નાખે, તો પછી એની કમાણી શું? કારણ કે એક માત્ર પ્રોડક્ટ એવું છે જેનો ભાવ ખેડૂત નક્કી નથી કરતો, બજાર નક્કી કરે છે.
હા, બજાર નક્કી કરે, પણ ખેડૂતનું આવે નહીં તો બજારમાં શું કરો?
હમ.
હા હા.
સાચી વાત છે.
કાકા, તમારું શું નામ છે?
બેન, અમારું માલવણ.
માલવા ગામથી આવ્યા છો?
માલવણ, હા, મોટા આકડિયા પણ.
મોટા આકડિયા તો અમરેલીમાં જ લાગે ને તમારે?
હા, મોટા, હા, તાલુકો જિલ્લો બે અમરેલી.
અમરેલી. તો અમરેલીના ખેડૂતોને શું સમસ્યાઓ છે?
અમારે સમસ્યા તો હું આ રસ્તાનું હોય, પણ રસ્તો કાંઈ અમો કરતા નથી, હાવ બગડી ગયો.
રસ્તો નથી બનાવતા.
હા,
અચ્છા, ચૂંટણી આવે છે ખબર તમને?
ચૂંટણીની ખબર છે, 7 તારીખ છે, પણ અહીંયા આવ્યા છે પણ કોઈ નથી ધ્યાન દેતું.
આવ્યા ઉમેદવારો?
રસ્તો હાવ બગડેલો. હા, કૌશિકભાઈ આવ્યા હતા
કયા ઉમેદવાર તમને? કૌશિકભાઈ તો ધારાસભ્ય છે ને?
તે ભાઈ બીજા કોઈ નથી આવ્યું, નથી આવ્યું.
બીજું કોઈ નથી આવ્યું. અચ્છા, તો શું જોઈને વોટ આપશો કાકા?
હવે એ તો મત તો દેવા જ જોઈએ, દેવા જોઈએ એમ કે હવે એ કોઈ ધ્યાન તો દેતું નથી કોઈ
દેવા જ જોઈએ, પણ શું જોઈને આપશો?
ખેડૂતનો પાકનો ભાવ તાલ સારો આપે તો આ દે,
રસ્તામાં. હે, હા, ખેડૂતના કામમાં તો કોઈ દેતા નથી.
હે?
નકર તો શું કામનું બધાને?
હમ
નકર એ ઘેરે બેઠો તો એ મત દેવાનો જાય.
આ ઘઉં અટાણે 500 9
ખેડૂતના પાકના ભાવ આવે કાંઈક 500 રૂપિયા કે 1000 રૂપિયો ભાવ આવે તો દે. કપાસના 2000 થાય તો આપણે એમ થાય કે હાલો જાય, પણ 2000 થતા નથી કોઈ દી, એ કેમ કરવા?
હમ
હવે અટાણે વીણવાવાળા 500 રૂપિયા મજૂરી લે, શું કરો?
લે છે.
વાય ખેડૂત વાય વધે, હું આવું છે પોઝિશન.
તો તમને કોણ જોઈએ?
હે,
દેશના પ્રધાનમંત્રી કેવા હોવા જોઈએ?
પણ હવે આમાં તો જે કામ કરે એ હારો, અમને બીજું કાંઈ નહીં.
તો અત્યારે કોણ કામ કરે છે?
હે, હવે આમાં તો અટાણા ભાવતાલ હારા આપતો તો હારા હોય, અમને તો ક્યાં વાંધો છે કાંઈ.
હમ
પણ નો આપે ભાવતાલ, શું કરી ખેડૂત? આ ઘરમાં ખેતી કરવાના પૈસા બધું જોહે તો ખરું ને. આ હમણાં વાવણી થાય, બિયારણ ક્યાંથી કાઢશું પૈસા વગરનું?
હમ
જો અમે ઘઉં વેચ્યા, હવે આમાં આપણે લેણું હોય એને દેવું તો બિયારણ શેનું લેવું પછી?
બિયારણ ચાલુ
હા, ખેતી કરવાના પૈસા જોઈએ, ખાતર જોઈએ, બધું ક્યાંથી લેવા પૈસા?
હમ હમ
મજૂરી માણા કરે, બીજો મજૂરી તો હું અટાણા હાલે ઉનાળા.
છોકરાઓને ખેતી કરાવવા ઈચ્છો છો? એમ ખેડૂત બનાવવા માંગો છો?
આ કાકા આનો ભાવ બોલો, મને નહીં, હવે થાકી ગયો છું.
એવું નહીં, એમ કહું છોકરાઓને તમે ખેડૂત બનાવવા માંગો છો?
હા, બીજું તો અમારો ધંધો છે ખેતીનો, ક્યાં જવું ભાઈ? અમારી જમીન તો વેચી ને, આ ભણ્યા છે બધું આ શું ભાઈ અટાણે ત્યાં જો ખેતી કરે તો છોકરાને સંબંધ થતો નથી, ત્યાં વાંધો ત્યાં પડે છે, બરોબર છે.
ભણાઈ ગણાય. હમ
હવે ખેતી હું મારે 10 વીઘા હોય, એક છોકરો હોય, ખેતીમાં રાખું તો સંબંધ કરો, દીકરી કોઈ દે નહીં.
હમ
તો ખેડૂત તો બનાવવો છે, પણ તો ધંધામાં ક્યાંક લે મોકલવો તો પડે ને બહાર, એમ સુરત મોકલો તો એમ કે ભાઈ ત્યાં મકાન જોઈએ, ફોર વ્હીલ જોઈએ, બધું ક્યાંથી કાઢવું?
તો ખેડૂત નથી બનાવવા? હમ હમ
પૈસા ન હોય તો હું લઈને તમે દ્યો ને.
અચ્છા.
આવી સ્થિતિ છે ખેડૂતને.
શું નામ છે આપનું?
લ્યો કાકા, બોલો.
વિઠ્ઠલભાઈ પ્રાગજીભાઈ કમાની,
અને વિઠ્ઠલભાઈ, ક્યાંના છો આપ?
ચાંગા ડેરી,
ચાંગા ડેરી, એ ક્યાં અમરેલીમાં પડે છે?
અમરેલીમાં છે. અમરેલી 5 કિલોમીટર દૂર.
અચ્છા, તો અમરેલીમાં આ વખતે ખેડૂતોને શું જોઈએ છે, કેવી સરકાર હોવી જોઈએ, અપેક્ષાઓ શું છે?
સરકાર તો કહેતી હતી અમે બમણા ભાવ કરશું, કાંઈ કર્યા નથી.
હમ
આ 500 રૂપિયા ઘઉંના આવ્યા, પોરથી વાવવાના જ બંધ કરી દેવાના જ ખેડૂને, પછી ખાય અને બહારથી લઈને, અને કાં દવાવાળું વાવવું છે, બધું
હમ હમ હમ
હા, બીજું શું થાય? માણસો મળે,
ફૂલ દવાવાળું છે
હમ બાકી શું સમસ્યાઓ છે ખેડૂતોની?
બધે છે. આ માલના ભાવ ન મળે જ
હમ
મજૂરી કરતા કરતા આપણે ખેડૂત પાસે વધે નહીં.
અચ્છા, આટલા સમય સુધી ખેડૂતો આટલી મહેનત કરે, બધું જ કરે અને છતાં પણ એને ભાવ ના મળે તો એનું જીવન કેવી રીતના ચાલે?
પણ એ ગરીબી કે હટાવીશ, ગરીબી હટાવીશ, પણ ખેડૂતને જ હટાવી દેવાના એટલે પૂરું.
આગળ જતા કોઈ ખેતી જ નહીં કરે તો માણસ ખાશે શું?
હા, એ જે ખાય એ.
વાહ, બીજા
પછી કોઈ ખેતી નહીં કરે તો શું થાય?
બાવળિયા ઉગશે માલિકો, બીજું તો હું ઉગે?
તમારી શું અપેક્ષા છે, કોઈની સરકાર બને તો શું થવું જોઈએ?
એ ગમે નહીં બને, એ બધા હરખા જ છે.
બધા હરખા લાગે છે કેમ?
હા, કોંગ્રેસ વાળા એમ કહે છે કે ગરીબી મોંઘવારી બહુ છે. મોંઘવારી ન હોય તો અમારે ભાવ થોડા આવવાના છે. મોંઘવારી થાય તો જ ભાવ આવવાના છે.
તો ખેડૂતને શું જોઈએ છે?
મોંઘવારી, હા, મોંઘવારી હોય તો તમારા માલના ભાવ આવી છે.
મોંઘવારી જોઈએ.
આ ઘઉંના 800 રૂપિયા હોય તો પોહાય અમને, આવા 500 રૂપિયા હોય ક્યાંથી પોહાય ભાઈ? હાસુ એ છે ને, ખેડૂતના ઘરમાં મહેનત કરી આપણે પાવી 2-3 મહિના, તીકડે આપણે ઘેરે ઘઉં પાકે અને તીકડે લઈ આવો, પછી આવીને વેપારી એમ કે 400 રૂપિયા 500 રૂપિયા, તો વાહે વધુ હું અમારી વાહે?
પોહાણ ન પડે અમારે.
હે, આવું છે બધું. સરકાર ભલે ગમે આવે પણ ભાવ આપવો જોઈએ, કપાસનો, ઘઉંનો, શીણાનો, બધાયનો એમ.
ખેડૂતોને ભાવ મળવો જોઈએ એ મોટો મુદ્દો છે.
હા બસ એમ, એમ બીજું કઈ નહીં, ભાવ મળે
કોઈ પણ. હા કાકા, ક્યાંના છો તમે?
બાપા એટલે બસ.
પૂરેપૂરો ભાવ મળે તો જ ખેડૂત તાકશે, ને તાકશે નહીં, મરી જા. હું આમ વાવવાનું જ બંધ કરી દે બધા.
હા, બીજું તો હું,
અચ્છા, વચ્ચે માવઠાન બધું પડે તો એની સહાય મળે છે?
હા, સહાય નથી મળતી.
સહાય તો ખાઈ જાય વસાડે એમ, બીજો એ તો વસાડ વસાડ ખાઈ જાય, પૂગે નહીં.
હા, ત્યાં પૂગતી નથી, પાક નિષ્ફળ ગયો હોય.
અડધાને દે ને અડધાને ન દે, હું એવું છે, એવું છે.
કોઈ પણ પ્રદેશમાં જઈએ તો ત્યાંના ખેડૂતો, ત્યાંના સામાન્ય લોકોની સ્થિતિ શું છે એ જોઈને આપણને ખબર પડે કે ત્યાં વિકાસ પહોંચ્યો છે કે કેમ, કે ત્યાંના લોકોને શું જોઈએ છે. હું મોટા ભાગે જેટલા પણ ખેડૂતોને મળી, અલગ અલગ વિસ્તારોમાંથી મળી છું. ઉત્તર ગુજરાતના ખેડૂતોને પણ મળી છું, દક્ષિણ ગુજરાતના ખેડૂતોને પણ મળી છું અને સૌરાષ્ટ્રના ખેડૂતોને પણ મળી છું. તો ખાલી વિસ્તાર બદલાય એ પ્રમાણે સમસ્યાઓ બદલાતી હોય છે, બાકી ખેડૂતોની પરિસ્થિતિ એની એ જ છે. સરકારોની સરકારો બદલાઈ ગઈ, નેતાના નેતા બદલાઈ ગયા, ધારાસભ્યો બદલાયા, એમપી બદલાયા, પણ ખેડૂતોની સ્થિતિ નથી બદલાઈ.
કરણ,
બોલ સાગર.
ઇલેક્શન આવે છે તો વોટ કોને કરીએ?
મારી પાસે એક આઈડિયા છે જેનાથી ખબર પડી જશે કે વોટ કોને આપવો.
અચ્છા,
આપણે ગેમ રમીએ. હું એક શબ્દ બોલું, એ સાંભળીને તારા મગજમાં જે પહેલો વિચાર આવે ને એ બોલજે. શરૂ કરીએ?
ચલો શરૂ કરીએ.
Moon,
Chandrayaan 3, world class,
connectivity, Ahmedabad Mumbai, G20 presidency,
bullet train, Vasudhaiva Kutumbakam, નારી શક્તિને વંદન,
મહિલા, ગેરકાયદેસર અતિક્રમણ, બ્લેક મની,
બુલડોઝર, ભારતમાં no entry, surgical strike, bye bye article 370,
Pakistan, Kashmir, Bhajap, મોદી, ફરી એકવાર તો પછી કોણે વોટ આપવો એમાં કન્ફ્યુઝન ક્યાં હતું?
ભરોસો, વિઝનરી, મોદી સરકાર. સાચી વાત છે.
તમે પણ આ ગેમ રમીને જ વોટ આપવા જજો.
હા.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.